તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને અત્યારે જુઓ વાગી ગયા છે સવારના સવા સાત જેવું થયું છે અને રાત આખી આજે આપણે ઉજાગરો કર્યો છે, કારણ કે રાતનો પવન અને ફૂલે ફૂલ વરસાદ જેવો છાંટા આવતા હતા અને પવન જાણે વાવાઝોડા જેવો આવતો હતો, એટલે બધું ઉડાડી નાખ્યું હતું અને ભેહું પણ બધી ભડકતી હતી અને હાવજ પણ આખી રાત કરી રહ્યા છે. એટલે આજ આખી રાતનો ઉજાગરો છે, કારણ કે એક વાવાઝોડું, પવન અને વરસાદ જેવું હતું અને હાવજ પણ આપણી જોકે એક જાંબલો આટા મારતો હતો કયુંનો, તો એ બધું હતું. એટલે આજ આખી રાત આપણે જાગ્યા છીએ, કારણ કે પવન જ એવો હતો ને કે હવે વરસાદ થઈ જાય તો સારું, કારણ કે નીકળ્યું એમને ન રહે, નકર શું કહેવાય કે બે ઓલા વાવાઝોડાની જેમ થોડોક વરહીને વિયો જાય તો ટેરો થાય. એટલે તો વરહી જાય તો હવે gandi gir પણ આપણને એને ભેહું ને બધાને યાદ આવે છે. સારો વરહી જાય તો વાંધો નહીં, માવઠું ન થાય તો સારું. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો વાગી ગયા છે સાડા અગિયાર અને આપણી ભેહુંને પડામાંથી બહાર કાઢવાની છે, કારણ કે અહીંયા છે થોડી ખાકડ, એટલા માટે હું આવ્યો છું ભેહુંમાં. અને ભેહુંને આપણે વાંપ કરીએ અને હવે જવા દઈએ પાણી ઉગું. ભેહું જો આપણી જઈ રહી છે પાણીએ. તો અહીંયા જો ભેહું આપણી સરી અને પાછી આવી ગઈ છે. પોણા બાર વાગી ગયા છે અને પાછી બીજી ભેળમાં જો સરે સરે છે અટાણે ખડ છે વાઢનું, એમાં ખાય છે. અને ગરમી પણ તડકો બહુ છે. હવે સાંજે વાવાઝોડું ને વરસાદ જેવું હતું અને અટાણે પાછો તડકો કાઢ્યો છે. તો હવે જુઓ ભેહું આપણી હાલી આવે છે, કારણ કે તડકો થઈ ગયો છે ફૂલે ફૂલ અને તેરી હાથ ઊભા ગયા છે, પાણી હાટું માલ આવે છે. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ ભેહું આપણી હાલી આવે છે, કારણ કે વાહે જુઓ માલ આવી છે અને તડકો છે ફૂલે ફૂલ.
તો ભેહું આવે છે અને આપણે ભેહું પાવા માટે પાછા આમાં આવ્યા છીએ. તો અટાણે જો વાગી ગયા છે બાર થયા છે અને ભેહું આપણી પાણી આવી છે. ભેહું જુઓ આપણી પાણીએ ઉતરી છે. હવે હારાથી બધાને પાઈ લઈ જરા પરા કરી દઈ. સાંજે વરસાદને સાટા આવ્યા હતા અને અટાણે પાછો તડકો કાઢ્યો છે, એટલે ભેહુંને જો ઝારા કરીએ છીએ અને હારીથી પલાળીએ છીએ. ભેહું તરહ્યું પણ એમ છે. તો અહીંયા જો બધી ભેહું આપણી જેમ પીતી જાય તેમ આગળ થઈને બધીને પૂરા કરી પલાળી રહ્યા, કારણ કે ગરમી છે. અહીંયા જેમ પીત્યું જેમ કરી રહ્યા છીએ.
એ એ કેળું ખાઈ જાય આપણે થઈ ગયું. એ જવાન.
અહીંયા જો બધા માલને આપણે ઝારા કરી દીધા છે. ગરમી હતી ફૂલે ફૂલ. તો હવે બધા જોવા જાય છે જોકમાં અત્યારે.